શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત રાવપુરા નગર ખાતે અક્ષત કળશ વિતરણ કાર્યક્રમ યોજાયો. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામ નિજ ધામમાં પુનઃ બિરાજમાન થવા જઈ રહ્યા છે. તેના ભાગરૂપે રાવપુરા નગર દ્વારા સ અક્ષત કળશ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં નવી ધરતી વસ્તી, સલાટવાડા વસ્તી, મહાદેવ વસ્તી, અમદાવાદી પોળ વસ્તી, ખારીવાવ વસ્તી, આનંદપુરા વસ્તીના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી વેંકટેશ્વર બાલાજી મંદિરના અનુયાયી સ્વામી શ્રી શિવમભાઈએ મુખ્ય મહેમાન તરીકે આવી આશીષ વચન આપ્યા હતા. સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક રાવપુરા નગરના કાર્યવાહક શ્રી સંદીપભાઈ રાજપૂત, શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે રાવપુરા નગરના સંયોજક શ્રી નારાયણભાઈ કોઠારી, શ્રી કિશોરભાઈ લાકડે, શ્રી સુબોધભાઈ પ્રધાન, શ્રી વિલાસભાઈ ગરુડ, શ્રી કલ્પેશભાઈ રાણા, શ્રી વિકાસભાઈ ખર્ચીકર, શ્રી કરણભાઈ ખર્ચીકર, શ્રી લક્ષ્મણ મઠ રામવે પ્લાઝાના શ્રી સાર્થકભાઈ અને અન્ય રાવપુરા નગરના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે પૂર્વ મેયર શ્રી નંદાબેન જોશી અને કોર્પોરેટર શ્રી હરીશભાઈ જીગરે પણ હાજરી આપી હતી.